પાંચ વાર હતી હું હતી અમે આગળની શેરી રહી છીએ હું એની ફાય બા ત્યાર પછી એના પપ્પા પાંચ વાર પછી એના પપ્પા સુતરી ગયા દિકરી એકલી થઈ ગઈ એટલે દિકરી એકલી થઈ ગઈ આ છોકરા ભયો કેવા કોઈ અમારો આધાર કોણ એ ભાઈ છે ભાઈ ભાઈ થાય અમારું કોને પેલે બીજાની સાથે નો થાઉ જોઈએ બીજાના એમાં ભાઈ ભયો અમે બેન એકલી થઈ ગઈ ભાઈ